મારું ગામ નાના સુરવાડા માંગેલવાર, જ્યાં કાલે રાતના સાડા દસ વાગે જેવું વાવાઝોડું આવેલું હતું. એમાં અમારા ગામમાં ઘણું નુકસાન થયું. આઠેક પચાસેક ઘરના ઉપરની છત એટલે પતરા બધા બધા ઉડી ગયેલા છે અને પતરા તો ઉડી ગયા, તેના જોડે વરસાદ ચાલુ હતો એટલે ખાવાનું અનાજ બનાજમાં બી પાણી લાગી ગયું અને એ બી નુકસાન થયું સાથે સાથે. અને અમારી રોજી રોટી એટલે કે દરિયો, દરિયામાં જે અમે જાય એટલે માછીમાર કરવા માટે હોડકી, એટલે હોડકી બી આઠ નવ તૂટી ગઈ છે, એટલે અમને ઘણું નુકસાન છે. અને અમારો સમાજ એવો છે કે રોજના લાવીને ખાવાવાળો માણસ વ્યક્તિ, કે અમે એ જે નુકસાન થયું છે એનું ભરપાઈ અમે સ્વૈચ્છિક રીતે તો નહીં કરી શકીએ. એટલે અમારી માંગ છે કે તંત્રને કે આ જલ્દી કરી આપશે તો અમને સારું પડશે. તંત્ર પાસે અમારી એક જ માંગ છે. અને બીજું શું છે કે અત્યારે વરસાદ કન્ટિન્યુ ચાલુ છે, બરાબર કન્ટિન્યુ ચાલુ છે અને પતરા કોઈના ચહેરા નથી, અને એ માટે અમે કહેતા છે કે જલ્દીથી જલ્દી આ વસ્તુને નિરાકરણ લાવશે તો સારું પડશે.
ગતરોજ રાત્રે સાડા દસ વાગ્યાથી જે વરસાદ અને વીજ સાથે જે આખું હવામાન ખરાબ થયું હતું, જેમાં મારા વિસ્તારમાં આવતા સુરવાડા માંગેલવાડ ખાતે જે રહેણાંક વિસ્તાર આખો લાગે છે, જેમાં પચાસથી સાહીઠ જેટલા ઘરોને ઘણું બધું નુકસાન થયેલું, મેજર ડેમેજ નહીં કહેવાય, જેમાં એ લોકોના ઘરની છત જ હવે રહી નથી. એટલે જે કહેવાય ને કે રાત એમનું રાત્રિ રોકાણ કે દિવસ તડકા છાયામાં જે આપણને સુરક્ષા આપવાનું ઘરના ઉપરની છત જ નથી રહી, જેના કારણે એમના જાનમાલને ખૂબ જ મોટું નુકસાન થયેલ છે. તે જ સાથે સાથે અહીંયાના લોકોનો મુખ્ય વ્યવસાય માછીમારી છે. તો જેમ અહીંયા દરિયા કિનારે એમની આઠથી દસ બોટ લાંગરેલી હતી, તે દસેક બોટને ટોટલી ડિસ્ટ્રોય થઈ ગયેલી છે, એટલે કે તૂટીને બે ટુકડા કે અમુક તો ભાગ પણ નથી મળતા, હવામાં ઉડી ગઈ છે, ઘણી ટોટલી ડેમેજ થઈ ગઈ છે, જેનું પાછું રિપેરિંગ કામ પણ મુશ્કેલ છે. જેના કારણે એ લોકોની જે આર્થિક જેના દ્વારા એ લોકોનું ગુજરાન ચાલતું હતું માછીમારીના વ્યવસાય દ્વારા, તે હાલ એવું લાગે છે કે ઠપ પડી જશે અને પોતે એના જ ઇફેક્ટ એ લોકોના પરિવારના જે ગુજરાન કરવું મુશ્કેલ બની જાય એવું લાગતું છે. ઘર વખરીનો ટોટલી સામાન હાલમાં ઘરમાં પણ પાણી ઘૂસી ગયા છે વરસાદના અને ટોટલી નુકસાન થઈ ગયું છે. બધા બેડ પણ ભીનાઈ ગયા છે, ફ્રીજ, ટીવી બધું જ નુકસાન થઈ ગયું છે.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી.
જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ ડટ્ટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.